જય કમિયાઈ દર્શક મિત્રો, singer malde Jethva ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, જે આગળ મેં વાત કરી હતી, પાછી પણ હું દોહરાવું વાત નહીં કે આગળના એપિસોડમાં જે તમે સેજલબેન કેશવાલાને સાંભળ્યા, તો દર્શક મિત્રો, એના નાની બેન સુંદર મજાનું ઈશ્વરે એને પણ એવું ગળું આપ્યું છે. મા ભગવતીની કૃપા છે, મા સરસ્વતીના ગળામાં વાસ કરે છે. વય નાની અકલ વધુ ઉજ્જવલ જેના આચાર દેજે હું દાતાર હેથીરું માણ હમરા. જે બેનની ઉંમર નાની છે પણ સંતવાણી હારે જકડાયેલા છે બેન. તો એ બેનના મોઢેથી જ આપણે એનો પરિચય કેળવીએ, એના સ્વમુખેથી. બેન સીતારામ. તો બેન, અમારા દર્શક મિત્રોને તમારો પરિચય આપો.
મારું નામ કેસવાલા તેજલ, હું ધોરણ 10માં અભ્યાસ કરું અને વિસાવાડામાં જ રહું.
વિસાવાડામાં અભ્યાસ કરો છો ધોરણ 10માં, બરાબર. તો સેજલબેનથી તમે નાના બેન, બરાબર. તો દર્શક મિત્રો, મેં આગળ વાત કરી, સેજલબેનના નાના બેન છે તેજલબેન. પણ ઝાઝો પરિચય મારે આપવાની જરૂર નથી, કારણ કે એના લોહીમાં સંતવાણી છે, એના લોહીમાં ધરબાયેલી છે, એના દાદા જ એના ગુરુ છે. અને હાર્મોનિયમ અવડી નાની ઉંમરમાં જે હાર્મોનિયમની બંને બહેનોની પકડ છે. તો તેજલબેન, તમને સંતવાણીનો શોખ ક્યાંથી જાગ્યો?
એ દાદાએ અમને શીખવાડ્યું, બંને બહેનો તે રોજ બોલતા અને શીખતા.
બરાબર. તો તમારા ઘરની અંદર જ એક સંતવાણીનો માહોલ હતો કાં બેન?
હા હા
સેજલબેન જેમ વાત કરી, તમારા ઘરની અંદર જ બધો માહોલ હશે ને, તો તમે હાર્મોનિયમ તમારા દાદાએ શીખવાડ્યું કે તમે તમારી રીતે શીખ્યા?
હા, મારી રીતે જ જોઈ જોઈને, એમ મારી બેન વગાડતી એમ જ જોઈ જોઈ.
હાર્મોનિયમ સેજલબેન પાસેથી શીખ્યા તમે?
હા,
વાહ વાહ. તો તેજલબેન, હું તમને એ વાત તરફ લઈ જાય કે અમારા દર્શક મિત્રોને જે તમને સંતવાણી પ્રિય છે, તો એક એવું પ્રાચીન ભજન અમારા દર્શક.
બળદેવદાસ બાપાને એ હું તમને સંભળાવીશ.
વાહ વાહ, પીપરી ધામ, વાહ વાહ, અમારા દર્શક મિત્રોને સંભળાવો બેન.
લે ગગનમાં લાગી રે મને સતગુરુ મળ્યા, લે ગગનમાં લાગી રે મને સતગુરુ મળ્યા, સતગુરુ મળ્યા મારા સંચય ટળિયા, સતગુરુ મળ્યા મારા સંચય ટળિયા, ઘટડામાં જોતું હવે જાગી મને સતગુરુ મળ્યા.
અહો અહો,
ઘટડામાં જ્યોતું હવે જાગી રે, મને સતગુરુ મળ્યા.
વાહ તેજલબેન,
લે ગગનમાં લાગી રે, મને સતગુરુ મળ્યા.
વાહ વાહ વાહ. દર્શક મિત્રો, જે તેજલબેને કવિ બળદેવની રચના સંભળાવી, લહેર ગગનમાં લાગી રે મને સદગુરુ મળ્યા. તો બેન, તમે કેવડી ઉંમરથી આ હાર્મોનિયમ ઉપર પકડ કરી? તમારી ઉંમર કેવડી હતી તમે હાર્મોનિયમ શીખ્યા તે?
5.
5 વર્ષની. વાહ વાહ. દર્શક મિત્રો, તેજલબેનની ઉંમર 5 વર્ષની હતી ત્યાંથી આ બેન હાર્મોનિયમ વગાડે. પણ એનું કારણ છે, કારણ કે જે સંતવાણીનો માહોલ જે ઘરમાં હોય ને ત્યાં હાર્મોનિયમ જ શીખાતું હોય, એટલે આ તમને અને મને બધાને ખબર પડે. તો બેન, તમે ક્યાંય ક્લાસ તો કર્યા નથી ને હાર્મોનિયમ? હા, બરાબર. તો દર્શક મિત્રો, તેજલબેન બહુ સુંદર મજાની ડુંગરપુરીની રચના સદગુરુ તમે મારા તારણહાર, એના સ્વમુખેથી આપણે સાંભળીએ.
કે સતગુરુ તમે મારા તારણહાર રે ગુરુ રામ ગુરુ તમે મારા તારણહાર, આજ મારી રાખની અરજી રે ખાવન ધણી હાંભળજો ગુરુજી હોજી.
વાહ વાહ વાહ.
એવા ઊંચા રે પર્વતને હંસલાવન ઘણા ગુરુજી હોજી. એવા ઊંચા રે પર્વતને હંસલાવન ઘણા ગુરુજી હોજી. કે આડી કાંટા કેરી વાડ, આડી કાંટા કેરી વાડ, આજ મારી રાખની અરજી રે ખાવન ધણી હાંભળજો ગુરુજી હોજી.
એ વાળ,
એવા ઊંડા રે સાગરને હંસલા નીર ઘણા ગુરુજી હોજી. કે બેડી મારી કેમ કરી ઉતરે પાર, બેડી મારી કેમ કરી ઉતરે પાર, આજ મારી રાખની અરજી રે ખાવન ધણી હાંભળજો ગુરુજી ઓજી.
ઓહો, વાહ વાહ. દર્શક મિત્રો, તેજલબેને સુંદર મજાની ડુંગરપુરીની રચના સંભળાવી, સદગુરુ તમે મારા તાર. પણ કારણ એનું એ છે અહમદભાઈ કે ગોરા પાસે ધોરો બાંધે ને તો વાન ન આવે પણ હાન આવે. એટલે સેજલબેનની બેન હોય એમાં કંઈ કેવું ન પડે. ધરાવીણ ધાન ન નીપજે, કુળવીન માળું ન હોય, નીપજે નેહલ જખરો એની માં હોથલ પદમણી હોય. એટલે એક મોટી બેન પાસેથી તમને બેન એટલી પ્રેરણા મળી, બહુ સુંદર. જે તમે આ સંતવાણી કરો છો, બરાબર? તો તમને નાનપણથી શોખ ને?
હા, નાનપણથી.
હા, તો પહેલું પગથિયું મારા અંદાજ મુજબ હું કહું તો તમે સ્કૂલમાંથી વધારે ને?
હા.
તો તમે સ્કૂલમાં તમે પેલું કયું ભજન બોલ્યા?
આત્માને ઓળખાવી ના રે ભવના ફેરા નહીં તો મટે.
વાહ વાહ વાહ, મીરાબાઈની રચના. વાહ વાહ. તો અમારા દર્શક મિત્રોને બેન સંભળાવો.
એ વાત માને ઓળખાવી ના રે, એ ભવના ફેરા નહીં તો મટે રે જી.
વાહ વાહ
તારી ભ્રમણાને ભાંગ્યા વિના રે, હે લખ ચોરાસી નહીં તો મટે રે જી. કાગડો ને કોયલ રે, હે રંગે રૂપે એક છે રે જી. એ તો એની બોલી થકી ઓળખાય રે આમ. એવી આત્માને ઓળખાવી ના રે, હે ભવના ફેરા નહીં તો મટે રે જી.
વાહ તેજલબેન, આત્માને ઓળખા વિના રે ભવના ફેરા નહીં પડે. તમારા આત્માને ઓળખવો પડશે. મીરાબાઈ કે તેજલબેને જે રચના રજૂ કરી એ કાગ બાપુની હામિદભાઈ રચના છે કે તું તારા મનને પૂછી લે પાપ તો તારો જીવ દેહે જવાબ.
હા, એ જવાબ આ એ વાત.
મારા બાપા બહુ આ બોલતા ભજન, બરાબર?
હા,
એટલે જ્યાં સુધી તમારા આત્માને ઓળખ્યો નહીં ત્યાં સુધી તમને મુક્તિનો મળે નહીં, મુક્તિનો માર્ગ ન મળે, મુક્તિનું સાધન ન મળે.
મુક્તિ ન મળે.
સુંદર મજાની જે બેને વાત કરી, સુંદર મીરાબાઈની રચના રજૂ કરી.
નરસિંહ મહેતા તારું થયું.
તો બેન આગળ હું તમને એ પ્રશ્ન કરીશ કે તમને શોખ શેનો?
આ ભજન બોલવાનું.
આ સંતવાણીનો. હા, તો હવે પછીની તમારે અમારા દર્શક મિત્રોને કયું ભજન સંભળાવશો?
પોરાઠે જાપ જપો.
વાહ વાહ. અને કેની રચના છે બેન?
દાસ ધીરાની.
વાહ વાહ. તો દર્શક મિત્રો, દાસ ધીરાની રચના છે અને તેજલબેન આપની સમક્ષ રજૂ કરે. બેન, સંભળાવો અમારા દર્શક મિત્રો.
પોર આઠે જાપ જપો, જુગતી જાણી લ્યો જાપમાં.
આહા.
પોર આઠે જાપ જપો, જુગતી જાણી લ્યો જાપમાં. સ્નેહને જો સાંકળે તો અલખ બોલે છે આપમાં.
આહા, હા તેજલબેન.
જાણે જગમાં જીતી બેઠો, ઉંદર પડ્યા છે ખાપમાં. જાણે જગમાં જીતી બેઠો,
હા બેન.
ઉંદર પડ્યા છે કાપમાં. સગા કુટુંબમાં કાંઈ ન સૂજ્યું, બંધન છૂટ્યા મા બાપના.
વાહ વાહ વાહ. મિત્રો, તેજલબેને સુંદર મજાના ભજનો સંભળાવ્યા. તેજલબેન, એક જૂની પ્રાચીન વાણી, કબીરની વાણી તમારી મોઢેથી મારે સાંભળવાની. તો એક અમારા દર્શક મિત્રોને કબીર વાણી સંભળાવો.
એસો ખેલ રચો મેરે દાતા, જ્યાં દેખું ત્યાં તું નો તું. એસી ભૂલ દુનિયા કે અંદર, સાબિત કરણી કરતા તું.
વાહ.
સોરમાં તું સોર બન બેઠો, બદમાશોમાં માલે તું.
વાહ.
સોરમાં તું સોર બન બેઠો, બદમાશોમાં માલે તું. ચોરી કરીને ભાગવાલો, પકડવા વાળો તું નો તું.
વાહ.
એસો ખેલ રચો મેરે દાતા, જ્યાં દેખું ત્યાં તું નો તું. એસી ભૂલ દુનિયા કે અંદર, સાબિત કરણી કરતા તું.
વાહ. દર્શક મિત્રો, ઢીલના ઈંડાને ચિતરવા ન પડે, કારણ કે સેજલબેનની બેન તેજલબેન બે સુંદર મજાના માં સરસ્વતીનો વાસ છે બેનના ગળામાં. તો કબીરની સુંદર મજાની વાણી, કબીર કહે કમાલ કુ દો બાત શીખ લે, કર સાહેબ કી બંદગી ઓર ભૂખે કુ અન્ન દે. જે તેજલબેને સુંદર મજાની જે કબીર સાહેબની રચના સંભળાવી. તો તેજલબેન, હું તમને આગળ એ વાત તરફ લઈ જાઉં કે તમારા લોહીમાં સંતવાણી છે બે બેન, બરાબર? છેલ્લો પ્રશ્ન એ કરીશ કે તમને કયું ભજન ગમે, તમને પ્રિય ભજન કયું?
રામ નામ રણુકારા.
અને રચના કેની છે?
માધવ.
માધવદાસ. વાહ વાહ. તો અમારા દર્શક મિત્રોને સંભળાવો.
રામ નામ રણુકારા જપી લે મન, રામ નામ રણુકારા હે જી જી. રામ નામ રણુકારા જપી લે મન, રામ નામ રણુકારા હે જી જી. નારદ સારદ શિવ સંકાદી जिस दिन નામ ઉસારા હે જી જી.
વાહ વાહ.
ખબર વિના તું ખાલી ખોતા, ખબર વિના તું ખાલી ખોતા, 21 સર સે હજારા જપી લે મન, રામ નામ રણુકારા હે જી જી, હે જી જી.
વાહ તેજલ. સેજલબેને સુંદર મજાના માધવદાસનો, દાસ સવાના, દાસ ધીરાની ઘણી રચનાઓ સંભળાવી. સેજલબેન, છેલ્લે એક કબીરની રચના સંભળાવો અમારા દર્શક મિત્રો.
ઉન ઘર કી રે કોઈ શાન સમજાવો, ઉન ઘર કી રે કોઈ શાન સમજાવો, બ્રહ્મ કહાં સે આયા રે, બ્રહ્મ કહાં સે આયા રે, કાયા છોડીને ચલા જાએગા હંસા, ઓ કાયા છોડીને ચલા જાએગા હંસા, જીવ કહાં સમાયા રે, જીવ કહાં સમાયા રે, ઉન ઘર કી રે કોઈ શાન સમજાવો. બ્રહ્મા વિષ્ણુ મહેશ્વર નોતા, મૂળે નોતી અમાયા રે, મૂળે નોતી અમાયા રે, અલખ પુરુષ કો જીભિયા નોતી, ઓ અલખ પુરુષ કો જીભિયા નોતી, કહાં સે આયા રે, અવધ કહાં સે આયા રે, ઉન ઘર કી રે કોઈ શાન સમજાવો.
ઓહો. વાહ વાહ. દર્શક મિત્રો, આપણે આગળ એ વાત કરી કે આ સેજલબેન અને તેજલબેન પાસેથી જો સંતવાણી સાંભળવી હોય તો એક એક મહિનો રોકાવવું પડે, પણ સમયનો અભાવ છે. તો તેજલબેન, અમારા દર્શક મિત્રોને એ જણાવો, તમારે ચેનલનું નામ કેમાં છે? ઇન્સ્ટામાં છે કે? તો અમારા દર્શક મિત્રોને જણાવો.
ઇન્સ્ટાગ્રામમાં મારી ચેનલનું નામ છે તેજલ કેસવાલ ઓફિશિયલ.
તેજલ કેશવાલ ઓફિશિયલ છે, એમાં ઘુમરો મારજો દર્શક મિત્રો. અને તેજલબેન, ખૂબ ખૂબ તમારો આભાર કે સુંદર મજાની જે સંતવાણી અમારા દર્શક મિત્રોને સંભળાવી. તો આવા જ પાછા એપિસોડમાં મળતા રહ્યું, ત્યાં સુધી મળી હું મેળે મેળાવડે, મળી હું એકબીજાને ગામ ગઈએ, મેકરણ કે એક દી નહીં મળીએ જેદી આ ધરતી ઢગ ગઈ. જય કમિયા.